મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને હમણાં પાછી કેરીનો ભાવ વધ્યો તો અમારે કેળામાં પાછું વયું જવું પડ્યું, કારણ કે અમારી પાસે કેપેસિટી નથી. અત્યારે હું ગામમાંથી આવ્યો, 130 રૂપિયા ને 140 રૂપિયા કિલો હે કેરીના ભાવ.
તો 5 કિલો લઈ લેવાય, પણ 5 કિલો લઈ લેવાય ને તો આપે 500 550 ની.
તો મમ્મી, આપને પોહાય કે ના પોહાય? 5 કિલો તો પણ 550 600 રૂપિયા ભાવ થયો. એવી ક્યાં આપણે જરૂર છે કેરી ખાવાની?
તે કઈ ખાવું હોય ભાવ થોડો જોવાય, પછી ખાવું હોય તો ભાવ થોડો જોવાય.
હે, ખાવી હોય ભાવ ના જોવે, એના કરતા આમ કેળા સારા જ છે.
કેળા થોડા ભાવ સીઝને સીઝન હોય ખાઈ લેવાય.
એને કેરી તો હે ને બહુ ગરમ કહેવાય, કેરી આપણા શરીર માટે હે ને નુકસાનકારક છે. એના કરતા હે એને આમાં કેલ્શિયમ હોય.
ગરમ નહીં, તને રૂપિયા ગરમ પડ્યા.
આ એક કેળું ખાઈ ને મમ્મી, કેટલી હે ને ઘોડા જેવી તાકાત આપે, ઘોડા જેવી.
તું તો કહેતા હતા ને કે મમ્મી કેરી લઈ લે, આજ તને એટલે જ મેં લેવાનું કીધું કે ભાવ શું છે એ તને ખબર પડે.
હે,
તું કહેતો હતો ને મમ્મી કેરી લઈ લેતી હોય તો કેરી લઈ લે, એટલે તને ભાવ કરવા હાટું જ મેં લીધી. અહીં મને ભાવ તો એટલો જ કીધો.
મેં આ ગામમાં માર્કેટમાં હે ને 10 થી 15 એકડી ફેરી, પણ કોઈ છે ને 130 ની નીચે દેવા વાળો નંબરે કેરી. મેં કહું આ ક્યાં જાય? અત્યારે તો હવે હાવ છેલ્લી સિઝન આવી ને, હવે તો આ છેલ્લી સિઝન છે ને ભાઈ કેરી ખાવાની.
વરસાદ થઈ જાય એટલે નકામું, વરસાદ થઈ જાય એટલે નકામું.
હે, વરસાદ થઈ જાય એ નકામું, સાચી વાત, પણ કેરી હજી 130 ને 140 ની કિલો.
આજ તને ખબર પડી ને,
મોંઘવારી બહુ વધી છે ભાઈ. હે
તને ખબર પડી ને કે આજે એટલો ભાવ છે. હવે કાલે હું કેટલાની લઉં હું તને લઈને બતાવીશ.
હા, કેટલાની આવી છે?
કાલ મેં એને 5 કિલો કીધું, મને 550 ની 5 કિલો દે હે.
હા,
500 કીધા ન દીધા તો 550 ની 5 કિલો, 110 ની કિલો થઈ.
હોય. એને અમે લેવાનું ના કારણ શું હે ખબર? કે અમારે તાલાળાથી કેરી આવે છે. તાલાળાથી કેરી આવે ને પછી એ કેરી હોય એટલે પછી બીજી કેરી છે ને ઝાંખી પડી જાય, એટલે અમે હે ને તાલાળા સિવાય કેરી ખાય જ નહીં. ખાય ભાઈ?
હજી તો પાકે તો વાર લાગે.
હે, પણ કાચી કેરી આવે તો પાકતા વાર લાગશે. ત્યાં 1.5 કિલો કેળા લેવા જવો, 40 રૂપિયાના 1.5 કિલો કેળા ખાઈ લીધા.
તો
હવે આના જેવું કેલ્શિયમ ક્યાંય મળશે?
હજી
અને આ કેળા ખાઈને કેટલી આપણે હે ને આમ તાકાત મળે.
હજી 5 કિલો ખાવું ને,
તો કેરી ખાવી એના કરતા અત્યારે જાઓ આમ ગરમીના પરસેવા રેબઝેબ થઈ જાય, એટલો રસ ગરમ હોય. કેરી ખાવી એના કરતા જો આ કેળા ખાઈ લેવા હારા.
હજી કેરી છે ને કાચી આવે, હજી 5-7 કિલો ખાઈએ ને પછી કેરી પાકે.
હે, 5-8 કિલો ખાય પછી.
મજા તો એ જ આવે કેરી ખાવાની, પણ હજી કાચી હોય, દાબો નાખવો પડે એનો.
હા, દાબો નાખવો પડે. પણ હે ને અત્યારે જો આ કેળા ખાઈ લીધા ને તો મને તો એમ લાગ્યું કે ભાઈ હવે હે ને અમે કેળા ખાઈને રોડવી લે હું, કારણ કે કેરીની હવે બહુ તહેવાર નથી.
નહીં હો, રોડવાનું નહીં, નહીં રોડવાનું નહીં.
100 હે હું રોડવા જ નહીં
આપણે મા દીકરાને જોઈએ કેટલી વાત કેટલી.
ભાઈ, મારે રસ જોઈએ તો ખબર છે રસ કેટલો જોઈએ.
તે ભલે ને તું 3 થાળી ખાતો, હું એક વાટકી ખાઉં.
હે,
4 કેરીનો રસ તો ભયો ભયો થઈ પડે આપણે.
એટલે રસ ને બધું વધારે જોઈએ. હે, 4 કેરી
કેટલી? 4 કેરીનો. 4 કેરીમાં તો ભયો ભયો રસ થઈ પડે.
ઈ તો આ હે ને હું ખાતો નથી, થોડુંક હમણાં શરીર બધું ઉતારવું હોય એટલે ખાવાનું ઓછું કર્યું હે.
હા એમ કે ને, એમ કે ને
બાકી હું કેરીઓ ખાવી પડતી મારે હે ને, કેટલા જો 4 થી 5 ફેરી હું દીમાં કેરીઓ ખાતો, એટલી કેરી ભાવતી મને.
તો ખવાય રે, સીઝન હોય તો ખવાય. એવું હું
પણ આ એની હિસાબે ને સામે ગરમી થાય પછી ના રહેવાય ને, એટલે આપને એમ થાય અને અરાયું થાય, વાત પૂછોમાં વાહો આખો કાબરો થઈ જાય, આમ ને આમ નકરા ફોડકા આવે, ફોડકા વાહન થવા માંડે એમ.
અરાયું નીકળે, ગરમી કોઠે નીકળે, દોડવા જાવ માથે પડે બધું.
એટલે કેરી કરતા હે ને જો આ કેળા ખાઈ લેવા હારા. હારે મારું એ છે કે કેળા ખાવા હે ને કેલ્શિયમ બહુ મસ્ત, એમાં હે ને બહુ ઘણું કેલ્શિયમ હોય અને કેળા હે ને બહુ હેલ્ધી છે. એ બહુ હે ને ઠંડા હોય, એ આપણે શરીરને નુકસાન ના કરે. અમુકનો હારે મારી હે ને આપણે એ કેલેરી આપે.
પંખો ચાલુ કર.
તો કેરી કરતા હે ને કેળા ખાવા હારેમાં હારા હે મેં મારા ખ્યાલથી. ભલે પૈસા હોય કે ના હોય, પણ કેળા ખાવા હારામાં હારું હે.
એ તો તને કેરીનો મેન નો આવ્યો એટલે કાલથી પાછો રસ બનવા માંડે કે નહીં?
હે કાલથી પાછો
એ તો તને કેરીનો મેન નો આવ્યો એટલે કાલથી પાછો રસ બનવા માંડે કે નહીં?
ઈ તો રસ તો બાઈન છે, હવે સીઝન છે તો થોડું થોડુંક તો ખાઈ લેવું ને મમ્મી.
તું નથી ખાતો રસ એમ?
હે નથ ખાતાની વાત નથી, હું નથ ખાવાની વાત નથી કરતી, નથ ખાવાની વાત નથી કરી મેં.
તું નથી ખાતો? ખોટે ખોટું બોલમાં, ખોટું બોલમાં.
હું એમ કહું આ કેળા ખાવા હે ને હારા હે, કારણ કે 40 રૂપિયા
અમારા ઘરમાંથી બધાયથી વધારે રસ તારે જોઈએ.
પણ મારે વધારે રસ જોઈએ એ વાંધો નથી, પણ આ 40 રૂપિયામાં 1.5 કિલો કેળા આવી ગયા બરાબર.
જોઈ હા, વયા જાવું તો હું ભેગું લઈ જવાનું છે?
તો આ 5 દીનું આપણે રોડવાઈ ગયું. જો એમને આ 5 દીનું આપણે રોડવાઈ ગયું. વયા જવાની વાત નથી, વયા કયા જાવું કે રસ ખાઈ લેવું ને વધારે તો વયા જાઉં, ઉકલી જાઉં.
મારે ક્યાં, મારા બાઈકમાં નથી જો એક વાટકી એક નથી ખવાતો. તમે ખાઈ શકો તો ખાવ ને.
હા જો આ ડાયાબિટીસ છે, બહુ બધા શરીરમાં તકલીફ બધી છે, પણ સ્વાદે બધાય લેવા છે.
એ તો વાત
એટલે એ બહુ અઘરી વસ્તુ.
ક્યાં લઈએ, ક્યાં સ્વાદ લઈએ?
એને કીધું કે કેળા ખાઈ લે, જો કેળા ખાઈ લે તો વાંધો ના આવે એમ. સ્વાદ એટલે ભૂંગરાય હોય ભેગે ભેગ જો, એટલે એના જેવું હે.
કેળાય ના છે.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. એના કેરીઓની સિઝનમાં પણ અમે કેળા ખાઈને રોડવી લઈ છીએ, તો તમે જરીક કહેજો કે હેને આવી રીતના રોડવાય કે ના રોડવાય.
એ એક દી ખાધું તો રોડવી લઈએ, એક દી ખાધું તો રોડવી લઈએ.
હે એક દી ખાધું રોડવી તો લઈ છે ને ગમે એમ કરી. 5 દીના જો આ કેળા લઈ આવ્યો છો, હવે કાંઈ ઉપાધિ નથી, નકર 5 ફોન માર્યા રાખે કે કેરી લેતો હોય છે, કેરી લેતો હોય છે.
કેરા કેરા આવે ને તો કેરી આવે તો કેરા બગડી જાય, બગડી જાય.
હે
કેળા આવી છે તો કેરી આવી છે તો કેરા બગડી જાય.
હા પછી તાલાળાની કેરી આવે એ આપણે ખાઈ લેવું, મોજ કરી લેવું.
તાલા રાન તો વાર લાગશે.
2 બોક્સ આખા મૂકવા છે, ત્યાંથી કેરી આવે એટલે હું તમને એ કેરી દેખાડી. ખરેખર એને આમ જોવા જેવી કેરી એ છે કે કારણ કે આમ દાબો નાખીએ ને, દાબો કાર્બન પકવીને દાબો નાખીએ ને તો આમ આખા ઘરમાં સુગંધ આવવા માંડે કેસર કેસરની. મમ્મી એવું છે, તને ખબર ને તાલાળાની કેરી ફળ કેવડું હોય એનું?
બાઘુ વાવી દે ને તું, બાઘુ વાવી દે ને.
હે આ આપણે વાવી જ છે, આ આપણે વાવી જ છે, જાય ચોકડીમાં આપણે ચોકડી તોડીને વાવી જ છે, ત્યાં આંબા વાવી જ દેવા હે, પછી ભલે ખાધા રાખીએ, એ આમ કેરી તોડી ખાઈ લેવાની.
એ થોડી હાલે. વીઘો જોઈએ એમાં, વીઘો જોઈએ, વીઘો જોઈએ.
હે વીઘો નથી, ક્યાં લેવા જાવ વીઘો?
તો પછી હું વીઘા વગર થોડું કઈ થાય?
તો એ તો ના થાય તો શું કરવું? તો મિત્રો તમને આ vlog અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં.